હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે હોળી સ્પેશિયલ ઠંડાઈ પ્રીમિક્સ અને તેમાંથી Thandai sarbat બનાવીશું. આ Thandai premix ઘરે બનાવવું ખૂબ જ સરળ છે અને સાથે સાથે તે બજાર કરતાં ખૂબ જ ઓછી કિંમતમાં તૈયાર થાય છે. અને એક વખત તમે આ Thandai premix બનાવીને સ્ટોર કરી લેશો ને, તો તેમાંથી ખાલી Thandai sarbat જ નહીં પણ ઘણી બધી Thandai ફ્લેવરની રેસીપી બનાવી શકો છો. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે ઠંડાઈનો પાવડર એટલે કે Thandai premix બનાવશું. એક વખત આ Thandai premix બનાવીને તમે સ્ટોર કરી લેશો તો તેમાંથી ખાલી Thandai ડ્રિંક જ નહીં પણ ઘણી બધી રેસિપીઝ બનાવી શકશો, જેમ કે Thandai rabri, Thandai ice cream, Thandai kulfi, Thandai શાહી ટુકડા, Thandai કેક, Thandai મૂસ. આ રીતે ઘણી બધી રેસીપી તમે Thandai ફ્લેવર્ડમાં બનાવી શકો છો. અને આ ઠંડાઈનું પ્રીમિક્સ બનાવવું ખૂબ જ સરળ છે. તેને બજારમાંથી લેવાની જગ્યાએ તમે ઘરે ખૂબ જ ઓછા ખર્ચે આ પ્રીમિક્સ બનાવી શકો છો. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. Thandai premix એટલે કે Thandai પાવડર બનાવવા માટેના બધા જ ડ્રાયફ્રૂટ અને મસાલા તૈયાર કરી લીધા છે. તો હવે સૌથી પહેલાં કોઈ પણ જાડા તળિયાવાળું એક વાસણ લઈ લેશું. અહીંયા મેં આ રીતે સ્ટીલનું એક ફ્રાઈંગ પેન લીધું છે. તેને ગેસ ઉપર મૂકી ગરમ કરીશું. કઢાઈ થોડી ગરમ થાય એટલે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને ત્યાર પછી તેમાં સૌથી પહેલાં બધા ડ્રાયફ્રૂટ, જેમ કે 1 કપ બદામ, 1 કપ કાજુ અને અડધો કપ પિસ્તા ઉમેરીશું. અહીંયા ડ્રાયફ્રૂટ તમે તમારા ટેસ્ટ પ્રમાણે થોડા વધુ ઓછા કરી શકો છો. હવે ગેસની સ્લો ફ્લેમ ઉપર આ રીતે ડ્રાયફ્રૂટને હલાવતા હલાવતા એકાદ મિનિટ માટે તેને ગરમ કરીશું. અહીંયા ડ્રાયફ્રૂટને આપણે રોસ્ટ નથી કરવાના, ખાલી ગરમ જ કરવાના છે, જેથી કરીને જો ડ્રાયફ્રૂટમાં કોઈ પણ જાતનું થોડું પણ મોઇશ્ચર કે ભેજનું પ્રમાણ હોય તો તે સુકાઈ જાય. 1થી 1.5 મિનિટ જેવું ડ્રાયફ્રૂટને ગરમ કર્યા પછી હવે તેને હાથ વડે અડીએ તો તે ગરમ થઈ ગયા છે. આટલા જ ગરમ થવા જોઈએ કે હાથ બળવા ના જોઈએ. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ ડ્રાયફ્રૂટ અને આપણી ફ્રાઈંગ પેન ગરમ છે તેમાં જ આપણે બધા મસાલા ઉમેરીશું. તો સૌથી પહેલાં અહીંયા મેં 1/4 કપ જેટલી દેશી ગુલાબની સૂકી પાંખડીઓ લીધી છે. જો તમારી પાસે ના હોય તો તેને સ્કીપ કરવી અને લાસ્ટમાં હું તમે તેના ઓપ્શનમાં શું વાપરી શકો તે જણાવીશ. ત્યાર પછી 1/4 કપ તરબૂચના બી, 1/4 કપ વરિયાળી, 1/4 કપ ખસખસ, નાનો તજનો ટુકડો, 1 ટેબલ સ્પૂન જેટલા તીખા, અંદાજે 30થી 35 જેટલા છે, એ સિવાય 10થી 12 ઇલાયચીના દાણા કાઢીને મેં અહીંયા લઈ લીધા છે. જો આપણે આખી ઇલાયચી નાખશું તો તેના જે ઉપરનો છાલનો ભાગ હોય તે બરાબર પીસાતો નથી, એટલે અહીંયા મેં આ રીતે દાણા કાઢીને જ લઈ લીધા છે. અને તેની સાથે જ અડધી ટીસ્પૂન જેટલા આ રીતે જાયફળના ટુકડા લીધા છે. તમે નાનો જાયફળનો ટુકડો પણ લઈ શકો છો. હવે આપણે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું, જેથી કરીને આપણી ફ્રાઈંગ પેન અને કાજુ બદામ હજી ગરમ છે, તેની હીટના લીધે આપણે જે પણ મસાલા અને ગુલાબની પાંખડી ઉમેરી છે તેમાં પણ જે થોડું ઘણું પણ ભેજનું પ્રમાણ હશે તે સુકાઈ જાય. એટલે હવે બધી જ વસ્તુ ઠંડી થાય ત્યાં સુધી તેને આ જ રીતે વચ્ચે વચ્ચે ચમચા વડે હલાવતા હલાવતા તેને ઠંડી થવા દેશું. આ સમયે ગેસની ફ્લેમ ચાલુ ના હોય તે વાતનું ખાસ ધ્યાન રાખવું, કેમ કે આપણે આ બધી વસ્તુને શેકવાની કે પકાવવાની નથી. તે બધી જ વસ્તુમાંથી થોડું ઘણું જે ભેજનું પ્રમાણ હોય તે સૂકવવાનું જ છે. આ રીતે ગેસ ઉપર ગરમ કરીને ભેજ સૂકવવાની જગ્યાએ તમે કોઈ પણ જગ્યાએ સરસ તડકો આવતો હોય ત્યાં અડધાથી એક કલાક જેવું બધી જ વસ્તુને સરસથી છૂટી કરીને સૂકવશો તો પણ તેમાં રહેલો બધો જ ભેજ સુકાઈ જશે. ત્રણેક મિનિટ પછી અહીંયા જોઈએ તો બધી જ વસ્તુ ઓલમોસ્ટ ઠંડી થઈ ગઈ છે અને જોઈ શકાય છે કે ગુલાબની પાંખડી કેટલી મસ્ત ક્રિસ્પી થઈ ગઈ છે, એટલે કે તેમાંથી બધું જ ભેજનું પ્રમાણ જતું રહ્યું છે. તો હવે આ ફ્રાઈંગ પેનને આપણે ગેસ ઉપરથી નીચે લઈ લેશું. અત્યાર સુધી આપણે ફ્રાઈંગ પેનને એટલે ગેસ ઉપર રાખી હતી કે ગેસ ગરમ હોવાના લીધે ફ્રાઈંગ પેન પણ થોડું ગરમ રહે અને બધી જ વસ્તુમાંથી ભેજ સરસથી સુકાઈ જાય. હવે આપણે તૈયાર કરેલા બધા જ ડ્રાયફ્રૂટ અને મસાલાને એક મિક્સર જારમાં ટ્રાન્સફર કરીશું. હવે આ બધી જ વસ્તુને પીસીને તેનો એક પાવડર તૈયાર કરીશું. અહીંયા આપણે સાવ ઝીણો પાવડર નથી તૈયાર કરવાનો, આ રીતે થોડો દરદરો પાવડર જ કરવાનો છે. તો હવે આ તૈયાર થયેલા પાવડરને એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું. હવે આપણો આ Thandai માટેનો પાવડર ઓલમોસ્ટ તૈયાર છે, પણ આપણે આ પાવડરમાં કેસરનો ઉપયોગ નથી કર્યો. જો તમારી પાસે કેસર હોય તો તમે પાવડરને પીસતી વખતે તેમાં એકાદ ચમચી જેટલું કેસર ઉમેરી શકો છો, પણ અત્યારે મારી પાસે કેસર નહોતું એટલે મેં કેસર નથી ઉમેર્યું. પણ તેની જગ્યાએ આપણે અડધી ટીસ્પૂન જેટલી હળદર પાવડર ઉમેરીશું. આ રીતે હળદર ઉમેરવાથી ઠંડાઈમાં એક મસ્ત કલર આવશે. ટ્રેડિશનલ ઠંડાઈમાં હળદરનો ઉપયોગ નથી થતો, પણ હળદર એક ઇમ્યુનિટી બૂસ્ટરનું કામ કરે છે અને સાથે સાથે ઠંડાઈમાં મસ્ત કલર આવે તેના માટે આપણે અહીંયા હળદર પાવડર ઉમેર્યો છે. જો તમારે ના ઉમેરવો હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. હળદર ઉમેર્યા પછી તેને પાવડરમાં સરસ રીતે મિક્સ કરી લેશું.
હળદરને સરસથી મિક્સ કરી લીધા પછી જોઈ શકાય છે કે પાવડરનો પણ કેટલો મસ્ત કલર આવ્યો છે. તો આપણું આ Thandai બનાવવા માટેનું પ્રીમિક્સ તૈયાર છે. આ ઠંડાઈના પ્રીમિક્સને તમે કોઈપણ એરટાઇટ કન્ટેનરમાં ભરીને ફ્રીઝમાં રાખી 5થી 6 મહિના માટે સ્ટોર કરી શકો છો. ઠંડાઈના પ્રીમિક્સને લાંબો સમય સુધી રાખવા માટે તેને ફ્રીઝમાં રાખવું ખૂબ જ જરૂરી છે, કેમ કે તેમાં આપણે બધા જ ડ્રાયફ્રૂટ યુઝ કરેલા છે, તો તેને ફ્રીઝમાં જ સ્ટોર કરવું. જો રૂમ ટેમ્પરેચર પર તમે સ્ટોર કરવાના હો તો આ પ્રીમિક્સને તમે 2થી 2.5 મહિના માટે સ્ટોર કરી શકો છો. હવે આપણે આ Thandai પ્રીમિક્સમાંથી thandai drink બનાવીશું, પણ એ પહેલાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. હવે આ Thandai પાવડરમાંથી thandai drink બનાવવા માટે મેં અહીંયા એક મિક્સર જાર લીધેલી છે. તેમાં સૌથી પહેલાં 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલી સાકર ઉમેરીશું. સાકરની જગ્યાએ તમે ખાંડ પણ ઉમેરી શકો છો, પણ સાકર શરીરને ઠંડક આપે છે એટલા માટે મેં અહીંયા સાકરનો ઉપયોગ કર્યો છે. તેની સાથે 3થી 4 આઈસ ક્યુબ ઉમેરી તેમાં 1 ગ્લાસ જેટલું દૂધ ઉમેરીશું. હવે જો thandai premix બનાવતી વખતે તેમાં તમે ગુલાબની સૂકી પાંખડી ના વાપરી હોય તો Thandai બનાવતી વખતે તેમાં તમારે 1 ટીસ્પૂન જેટલો ગુલકંદ ઉમેરવો, જેથી તેમાં ગુલાબનો મસ્ત ફ્લેવર આવે. અને જો તમે ગુલકંદ ઉમેરતા હો તો ખાંડ અથવા તો સાકરનું પ્રમાણ થોડું ઓછું રાખવું, કેમ કે ગુલકંદમાં પહેલેથી જ ખાંડનું પ્રમાણ હોય છે. અને હવે લાસ્ટમાં આપણે તૈયાર કરેલ Thandai પ્રીમિક્સમાંથી 2 ટેબલ સ્પૂન જેટલું પ્રીમિક્સ ઉમેરી બધી જ વસ્તુને 30 સેકન્ડ માટે બ્લેન્ડ કરીશું, જેથી કરીને Thandai premix, સાકર અને દૂધ એકબીજા સાથે બ્લેન્ડ થઈને એક મસ્ત ફ્લેવરફુલ Thandai તૈયાર થાય. બધી જ વસ્તુને બ્લેન્ડ કર્યા પછી આપણી આ Thandai તૈયાર છે. છે ને આ Thandai premix અને તેમાંથી Thandai બનાવવી કેટલી સરળ. તમારે આ રીતે Thandai premix બનાવવાની જગ્યાએ ટ્રેડિશનલ ઠંડાઈની રેસીપી જોતી હોય તો તેની રેસીપી લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, જેના મદદથી તમે ટ્રેડિશનલ Thandai પણ બનાવી શકો છો. હવે આ તૈયાર થયેલી ઠંડાઈને એક સર્વિંગ ગ્લાસમાં લઈ ઉપરથી થોડા Thandai premix વડે ગાર્નિશ કરીને સર્વ કરીશું. તો કેવી લાગી તમને મારા Thandai premix અને thandai ડ્રિંકની રેસીપી કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને આ હોળી ઉપર તમે પણ આ Thandai premix બનાવી તેમાંથી thandai drink અથવા તો તમારી મનપસંદ કોઈ પણ રેસીપી બનાવજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.